મારું નામ પ્રણવ પટેલ છે. હું મેનેજિંગ ડિરેક્ટર જેકે સિક્યોરિટીઝ છું. આજનો કાર્યક્રમ અમે અમારું ત્રીસ વર્ષનું જે સેલિબ્રેશન આ વર્ષે કરીએ છીએ અમારી કંપનીના, એમાં આજે માર્કેટ પે ચર્ચાની સિઝન ટુ લઈને આવ્યા છે. અમે ફર્સ્ટ સિઝન ચાર મહિના પહેલાં કરી હતી, જેમાં અમે આજે બી અ, બજારના મહાનુભાવો ત્રણ પેનલિસ્ટને બોલાવીને અમે માર્કેટના ઉપર ચર્ચા કરવાના છે, જેના ઉપર અમારા આણંદના આપણા ક્લાયન્ટો અમારા જે છે એ લોકોને જાગૃતતા મળશે કે બજારમાં હવે કઈ રીતે રોકાણ કરવું જોઈએ, માર્કેટમાં અનસર્ટનિટીના લીધે શું કરવું જોઈએ, કઈ રીતે એમણે પૈસા કમાવા જોઈએ, શું સ્ટેપ્સ લેવા જોઈએ, એની પર આખું ડિસ્કશન કરીને આજે અમે કાર્યક્રમ આયોજન કર્યો છે.
પ્રણવભાઈ, પહેલા ફેઝની અંદર આપણે જે પ્રોગ્રામ કર્યો હતો એનો રિસ્પોન્સ છેલ્લા ચાર મહિના દરમિયાન શું હતો?
હાજી. એનો રિસ્પોન્સ ઘણો સારો હતો, પણ ત્યારે છે ને બજાર એકદમ ટોપ ઉપર હતું અને અ, ત્યારે અ, ગ્રાહક મિત્રોમાં એટલી બધી બીક હતી નહીં અને કોન્ફિડન્સ હતો કે બજાર બહુ સરસ ચાલે જ છે. અને છેલ્લા ચાર મહિનામાં જે પ્રમાણે બજારમાં કરેક્શન આવ્યા છે, એમાં ઘણા બધા પ્રશ્નો ઊભા કર્યા છે ગ્રાહકોના મનમાં કે હવે શું થશે, ઈરાનનું વોર ચાલુ થયું, વર્લ્ડ વોર ચાલુ થશે, ટ્રમ્પ સાહેબના આવ્યા પછી શું પ્રોબ્લેમ થશે, એ બધા ઘણા બધા પ્રશ્નો ઊભા થયા છે, જેના લીધે થોડાક ગભરાયા છે. તો એટલે જ આજનો કાર્યક્રમ એની ક્લેરિટી માટે રાખ્યો છે, જેથી ગ્રાહકોને ખબર પડે કે હવે એમણે શું કરવું જોઈએ અને જે રોકાણ છે એમાં શું ચેન્જીસ કરવા જોઈએ, ના કરવા જોઈએ, કઈ રીતે ક્યાં આગળ કરવું જોઈએ, એ બધા ડિસ્કશન માટે આજે કાર્યક્રમ ગોઠવ્યો છે.
કેપિટલ માર્કેટમાં અત્યારે કેતન પારેખનું કૌભાંડ આવ્યું છે, તો એને એની ઇમ્પેક્ટ પડે એવી સંભાવના છે?
ના, આ લાસ્ટ ટાઈમ બી આ વસ્તુ ડિસ્કશન થઈ હતી. સ્કેમ્સ હવે કેવું છે કે થાય છે તો સ્પેસિફિક સ્ટોક સ્પેસિફિક ઘણી જગ્યાએ આવું થાય છે. એ કેતન પારેખવાળો જે પ્રોબ્લેમ આવ્યો છે એ અમુક કંપની પૂરતો જ હતો, એટલે એમાં અ, બીજા ગ્રાહકો જે બીજી સારી કંપનીઓમાં ઇન્વેસ્ટમેન્ટ કરે છે એની પર કોઈ જ ફરક નથી પડતો. અને કેપિટલ માર્કેટમાં બીજા બધા ઇન્વેસ્ટમેન્ટ જે મ્યુચ્યુઅલ ફંડ છે, પીએમએસ છે, એ બધામાં રેગ્યુલેશન સેબીના એટલા સરસ છે કે જેમાં ગ્રાહકો માટે આવી વસ્તુઓ અટકી જાય છે અને આ વસ્તુની ઇમ્પેક્ટ એ લોકોની ઉપર નથી પડતી.
છેલ્લા એક વર્ષની અંદર એના પર માર્કેટની અસર થવાની સંભાવના?
સાચી વાત છે ને, ફોરેન ઇન્વેસ્ટમેન્ટ જે એફઆઈઆઈનું વેચવાલી જે થઈ છે એના લીધે જ આ થોડું ઘણું કરેક્શન આવ્યું બી છે. અ, ઘણો બધો પૈસો યુએસમાં અને બીજા બધા કન્ટ્રીઝમાં પાછો ગયો છે, પણ એનું કારણ એવું નથી કે ઇન્ડિયાની અર્થવ્યવસ્થા ખરાબ છે. એનું કારણ અ, ઘણા બધા કારણો છે જેના લીધે એ પૈસા પાછા ગયા છે. પણ પ્રોફિટ બુકિંગ કરીને ક્યાંથી, સી, આજે એ લોકોની જોડે પૈસા જ્યાં વધારે બન્યા હોય ત્યાં જ લોકો પ્રોફિટ બુકિંગ કરે. એટલે એફઆઈઆઈના પૈસા બી ઇન્ડિયામાં જ સૌથી વધારે બન્યા છે બીજા બધા કન્ટ્રીઝની સામે, એટલે એ લોકો પ્રોફિટ બુકિંગ કરીને અમુક લઈ ગયા છે. મને ચોક્કસ એ વિશ્વાસ છે, છ મહિના વર્ષની અંદર કદાચ એ લોકો પાછા બાઇંગમાં ચાલુ બી થઈ ગયા હશે.
પણ જે રીતે ડોલરનું ગ્રાફ ઘટતો જાય છે, રૂપિયો ઘટતો જાય છે, રૂપિયાનું ધોવાણ થતું જાય છે, તો એના સંદર્ભમાં એફએફઆઈ?
એને હું ધોવાણ નહીં કહું, પણ એના સંદર્ભમાં કેવું છે કે સી, જે ઇકોનોમી ડેવલપિંગ કન્ટ્રી હોય ત્યાં આગળ હંમેશા કરન્સી ધીરે ધીરે થોડી થોડી ડિવેલ્યુએટ થતી જ હોય ને મોંઘવારી જે પ્રમાણે વધતી હોય એ પ્રમાણે કરન્સીમાં ફરક પડે છે. આપણે તો બી બીજા બધા કન્ટ્રીઝ કરતાં આપણી કરન્સી ઘણી સ્ટ્રોંગ છે અને આપણે એટલા બધા નથી પડ્યા જેટલા ઘણા બધા બીજા કન્ટ્રીઝના કરન્સીઝ પડ્યા છે. અને આઈ એમ ચોક્કસથી આનાથી એક બાજુ ફાયદો બી છે. આજે આપણી જોડે IT સર્વિસીસનું બહુ જ મોટું માર્કેટ છે. આપણી કંપનીઝ આખા વર્લ્ડમાં IT services provide કરે છે. એમની માટે તો ઉડતો આ ફાયદાની વાત છે કે એ લોકોનું જે રિયલાઇઝેશન થશે એ ઊંચા ભાવે થશે, એટલે આની ઇફેક્ટ એટલી બધી નેગેટિવ નહીં થાય. હા, ચોક્કસપણે આપણી માટે ઓઇલ મોંઘું થશે એટલે એ ઇફેક્ટ થવાની છે, પણ આ એક પાર્ટ એન્ડ પાર્સલ છે અને એ હંમેશા થતું રહે છે, અપ્સ એન્ડ ડાઉન્સ. આની બહુ મોટી નેગેટિવ ઇફેક્ટ નહીં પડે આપણી ઉપર.